શ્વાન અને સસલાની કથાનું આ નગર, ચાર અહમદની તથાનું આ નગર. સંત એક વસ્યો હતો સાબર નદીના તટે, દેશના એ નાખુદાનું આ નગર. સાહેબ, ભરૂચના એક પ્રખ્યાત ગઝલકાર અજીજ ટંકારવી, એના દ્વારા અમદાવાદ વિશે લખાયેલ આ એક શેરથી આપણે શરૂઆત કરીએ. સાહેબ, તમને પાછળ જ કંઈક અમદાવાદની ઇમેજ દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો અટલ બ્રિજને. તો સાહેબ, અહીંયા અમદાવાદ માટે કંઈક ચર્ચા કરવા માટે આજે આપણે ભેગા થયા છીએ. આજનો આપણો મુખ્ય મુદ્દો છે, ઘણા વિદ્યાર્થીએ એક ભરતીની અંદર ફોર્મ ભર્યું હશે, તો અમદાવાદ શહેરના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, એટલે કે એએમસી દ્વારા છસો ને બાર જગ્યા માટેની સાહેબ એક ભરતી આવી છે. એએમસી સહાયક જુનિયર ક્લાર્કની ભરતી છે. કઈ ભરતી છે સાહેબ? સહાયક junior clerck. તો સાહેબ, આ જુનિયર ક્લાર્કની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જ આપણે આજનો લેક્ચર ડિઝાઇન કર્યો છે. આજના લેક્ચરમાં આપણે ચર્ચાઓ કરવાની છે કે સાહેબ, સિલેબસ આનો શું છે, અમે તમને કઈ રીતે હેલ્પફુલ થવાના છીએ, અમારું આગળનું આયોજન કઈ રીતનું છે, બધી ચર્ચા વન બાય વન આપણે કરીએ. તો પહેલા જ તે આપણે સાહેબ આ એએમસી નો સિલેબસથી ચર્ચા કરીએ. એએમસી નો સિલેબસ જોઈએ તો સાહેબ સો માર્કનું એક પેપર છે. આ સો માર્કના પેપરમાં આપણો પહેલા નંબરનો ટોપિક કયો છે? જીકે, હિસ્ટ્રી ઓફ ગુજરાત, એટલે કે અહીંયા તમારે જનરલ નોલેજ કરવાનું છે સાહેબ. જીકેના સામાન્ય પ્રશ્નો હોય એની ચર્ચા છે. ત્યારબાદ સાહેબ અહીંયા તો સાહેબ તમારે ઇતિહાસ કરવાનો છે. અહીંયા એવું કીધું ગુજરાતનો ઇતિહાસ, જોજો હો. એ જ રીતે અહીંયા ભૂગોળ પણ શેનું? ગુજરાતનું. તો ઇતિહાસ, ભૂગોળ, આર્ટ કલ્ચર, એટલે કે આર્ટ એન્ડ કલ્ચર એટલે શું થાય? તો સાહેબ સાંસ્કૃતિક વારસો પણ ગુજરાતનો. તો અહીંયા ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, આ ઉપરાંત જીકે, આ ઉપરાંત સાહેબ બંધારણ, કરંટ, સાહેબ કરંટની અંદર ગુજરાત ભારતનું બે કરવું પડશે. આ ઉપરાંત સાહેબ પર્યાવરણ, આ ઉપરાંત સાહેબ જનરલ એડમિનિસ્ટ્રેશન, એટલે કે અહીંયા લોક પ્રશાસનના કંઈક પ્રશ્નો તમને પૂછવામાં આવે. આ ઉપરાંત ગવર્મેન્ટ સ્કીમ્સ, એટલે કે એ તમને અહીંયા સરકારી યોજનાના કંઈક પ્રશ્નો પૂછવામાં આવે. તો સિલેબસનો આપણો આ પહેલો ટોપિક છે, જેનું વેઇટેજ કેટલું છે? તો સાહેબ વીસ ટકા, એટલે કે અહીંયા સો માર્કની એક્ઝામ હોય તો વીસ માર્કનું અહીંયા કંઈક વેઇટેજ છે. સાહેબ આ વિષય કેટલા થયા? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. સાહેબ નવ વિષય વીસ માર્ક, એટલે અરાઉન્ડ બે અઢી પ્રશ્નો. હવે અઢી જ પ્રશ્ન કાઢશે નહીં તો કોઈકમાંથી ત્રણ મૂકશે, બરાબર? કરંટના પ્રશ્નો કદાચ એવું બને કે નવ દસ કરંટના પ્રશ્નો આવી જાય, બાકી દસ માર્કમાં બધું આવી જાય. તો પહેલો ટોપિક સિલેબસનો છે, એની અંદર જનરલ સ્ટડીના બધા વિષયમાં મોટા ભાગના વિષય આવી ગયા કે જે વીસ માર્ક ધરાવે છે. ત્યારબાદ વાત કરીએ સાહેબ ગુજરાતી વ્યાકરણ. ગુજરાતી વ્યાકરણ આની અંદર દસ માર્કનું છે. ત્યારબાદ સાહેબ અંગ્રેજી વ્યાકરણ, તો અંગ્રેજી વ્યાકરણ કેટલા માર્કનું સાહેબ? એ દસ માર્કનું, ચાલીસ માર્ક તો થઈ ગયા. ત્યારબાદ સાહેબ અહીંયા જોજો, ભાર અહીંયા આપજો સાહેબ, logical test and reasoning ability, સાહેબ દસ માર્કનું અહીંયા તાર્કિક ક્ષમતા એટલે કે રિઝનિંગ છે.
કેટલા માર્કનું? દસ માર્કનું. આ ઉપરાંત સાહેબ કોમ્પ્યુટર, સાહેબ આમાં કોમ્પ્યુટર ઘણા ટાઈમથી નહોતું પૂછાતું, હવે કોમ્પ્યુટર સમજવું પડશે ભાઈ. તો કોમ્પ્યુટર અહીંયા પંદર માર્ક અપાવે છે. ત્યારબાદ સાહેબ તમને બધાને મૂંઝવણમાં મૂકતો હોય એવો ટોપિક સાહેબ અમદાવાદ સિટી અને એએમસી, એટલે કે અમદાવાદ સિટી અહીંયા કરવું પડશે. અમદાવાદ સિટીની બધી માહિતી એકઠી કરવી પડશે, બધી માહિતીનો ખ્યાલ આપણને હોવો જરૂર. કદાચ એમ પૂછી લે, કદાચ આપણે બહુ તૈયારી કરી હોય ને એમ કહી દે કે જેલનું જે ભજીયા હાઉસ છે આ કોની પ્રેરણાથી બનાવવામાં આવ્યું, અથવા તો જેલ ભજીયા હાઉસની શરૂઆત કોણે કરી? સાહેબ આપણે અમદાવાદનું બધું વાંચ્યું હોય, બરાબર, બધા બધી ડિટેલ વાંચી લીધી હોય, ભદ્રનો કિલ્લો વાંચી લીધો હોય, આ તે બધા ફેક્ટ વાંચી લીધા હોય ને ક્યારેક આવો ફેક્ટ પૂછાય તો સાહેબ આવા કોર્નર ક્વેશ્ચન પણ અહીંયા કરવા પડશે. આ ઉપરાંત એએમસી ની માહિતી, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એની પણ માહિતી કરવી પડશે. સાહેબ અહીંયા પંદર માર્ક એના છે, કેમ કે ક્યારેક પ્રશ્ન અહીંયા કોર્પોરેશનનો પૂછાઈ જાય કે સૌ પ્રથમ વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આગ લાગી, બરાબર, અમદાવાદની અંદર જ્યારે આગ લાગી ત્યારે સૌ પ્રથમ વખત ફાયર મશીન, પેલા લાઈ બંબો કહેતા, આપણે કહેતા હોય ને ગામડામાં લાઈ બંબો, તો એ રીતે ફાયર મશીન ક્યારે લાવવામાં આવ્યું, આવો પ્રશ્ન આવી ગયો હોય તો અમદાવાદના કયા વિસ્તારમાં સૌ પ્રથમ વખત ગટરનું ખોદકામ થતું ભાઈ? હવે આપણે સિંધુ ખીણની સભ્યતામાં જોઈ ગયા હોય ગટર યોજના અહીંથી શરૂ, તો અમદાવાદમાં પૂછી લે, અમદાવાદમાં પહેલી ગટર કયા વિસ્તારમાં ખોદાણી સાહેબ ખબર હોવી જોઈએ, ખાડિયા વિસ્તારમાં ખોદાણી, ક્યારે ખોદાણી ખબર હોવી જોઈએ. તો અહીંયા એએમસી નો કોઈ પણ પ્રશ્નો અહીંથી પૂછીએ કે તો અમદાવાદ સિટી અને એએમસી ના બધા ક્વેશ્ચન અહીંયા પંદર માર્ક અપાવે એવા છે. નાનકડો એવો ટોપિક ને માર્ક વધારે અપાવે. આ ઉપરાંત સાહેબ ગણિતની વાત કરીએ તો ગણિત પાંચ માર્કનું. ત્યારબાદ સાહેબ એરિથમેટિકલ એબિલિટી, સાહેબ આ શું થયું, આ શું થયું? તો સાહેબ અહીંયા તમારી ન્યુમેરિકલ જે કેપેસિટી હોય, ક્ષમતા છે એ ચકાસવાની કંઈક વાત છે, બરાબર. તો અહીંયા આમ ગણો ને તો આ બે ટોપિક સાહેબ પાંચ ને પાંચ દસ માર્ક. તો સાહેબ અહીંયા હું એમ કહી શકું મેથ્સ એન્ડ રિઝનિંગ કેટલા માર્ક? તો દસ ને દસ વીસ માર્કનું ગણિત રિઝનિંગ. એ જ રીતે સાહેબ દસ માર્કનું ગુજરાતી અને એ જ રીતે સાહેબ દસ માર્કનું અંગ્રેજી. માર્ક કેટલા થયા? ચાલીસ માર્ક. સાહેબ સીસી ની તૈયારી કરી હોય એ લોકોએ આ ચાલીસ માર્કની તૈયારી કરી જ લીધી, બસ એને આમાં ધ્યાન આપવાનું છે. કયા ટોપિક? તો સાહેબ અહીંયા અમદાવાદ સિટી ઉપર તમારે ભાર આપવો પડશે, એએમસી ઉપર ભાર આપવો પડશે, તમે જો કોમ્પ્યુટર ન કર્યું હોય તો એના ઉપર ભાર આપવો પડશે. ત્યારબાદ સાહેબ બેઝિક એકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ, સાહેબ એકાઉન્ટને લગતા પ્રશ્નો અને ઓડિટિંગને લગતા પ્રશ્નો. હવે કોઈ આર્ટ્સ કોમર્સ વાળો વિદ્યાર્થી હોય, કોમર્સ વાળો ખાસ વિદ્યાર્થી હોય તો એને ઓછી તકલીફ પડતી હોય, પણ મારા જેવો કોઈ સાયન્સ વાળો વિદ્યાર્થી હશે તો સાહેબ એને તો આ ભણવામાં જ નથી આવ્યું, તો આ ટોપિક એને ભારપૂર્વક સમજવો પડશે. એના પણ અહીંયા દસ માર્ક છે, બરાબર. આ ચાલીસ માર્ક તો તમારા કવર થઈ જ ગયા છે સીસી વખતે, આ સિવાયના જે ટોપિક છે એના ઉપર અહીંયા ભાર દેવા પડશે, બરાબર. તો આ રીતનો આપણો કંઈક સિલેબસ છે સો માર્કનો. ત્યારબાદ વાત કરીએ સાહેબ સિલેબસની ચર્ચા કરી. હવે સિલેબસ પછી જોઈએ તો સાહેબ આપણે આના માટે તે એએમસી માટે વિસ્તારપૂર્વક અને આયોજનબદ્ધ એક કંઈક કોર્સનું લોન્ચિંગ કરવાનું છે.
સાહેબ, આ કોર્સ છે amc સહાયક junior clerck માટેનો. સાહેબ, સંપૂર્ણ પ્લાનિંગ સાથેનો આખો રેકોર્ડેડ કોર્સ છે સાહેબ. લાઈવ તો સાહેબ વીકલી લાઈવ હશે. આમાં તમને જ્યારે જ્યારે કોઈ ટોપિક ભણવાની ઈચ્છા થાય કોમેન્ટ કરજો એપ્લિકેશનની અંદર, તેના માટે આપણે લાઈવ ગોઠવશું કોઈ ટોપિકમાં તકલીફ પડતી હોય તો. બાકી આ સંપૂર્ણ પ્લાનિંગ કેવો હશે તો સાહેબ રેકોર્ડેડ કોર્સ છે. વિશેષતા કોર્સની કહી દઉં તો સાહેબ બાર અઠવાડિયાનું પ્લાનિંગ છે. આપણે લાંબુ ખેંચવું જ નથી ભાઈ, નાના નાના ટોપિક છે, બરાબર? વધારે કરવું નથી. વીસ માર્કમાં જીએસ એટલું બધું ન કરાય. કામની કામની વસ્તુ હોય એ તારવી લ્યો, પૂરું થઈ ગયું ભાઈ. તો અહીંયા બાર અઠવાડિયાનું પ્લાનિંગ છે. આ ઉપરાંત સાહેબ અમદાવાદ વિશેષ એ આખું હું જ લેવાનો છું. ત્યારબાદ સાહેબ એકાઉન્ટિંગ અને ઓડિટિંગ, સાહેબ આમાંય કાંઈ નહીં ઘટે, બરાબર? આ એકાઉન્ટિંગ અને ઓડિટિંગની વાત કરવાની છે. આવા વિષયો માટે ખાસ આયોજન, કેમ કે બધા વિદ્યાર્થી છે, મોટા ભાગના વિદ્યાર્થીને ત્રણ ટોપિક છે એની અંદર કંઈક તકલીફ પડે જે વધારે માર્કના છે. એક છે અમદાવાદ વિશેષ, એટલે કે એમાં એએમસીના પ્રશ્નો હોય, અમદાવાદ સિટીના પ્રશ્નો હોય. આ ઉપરાંત એકાઉન્ટિંગ અને ઓડિટિંગના કંઈક પ્રશ્નો હોય તો આની અંદર તકલીફ પડે સાહેબ આ પચીસ માર્કમાં. બાકીના બીજા પંદર માર્ક તો સાહેબ કોમ્પ્યુટર જેણે કર્યું નથી એ લોકોને કોમ્પ્યુટરમાં તકલીફ પડે. તો આવી રીતે આ ચાલીસ માર્ક તો તમારે તકલીફવાળા છે. એ ચાલીસ માર્કનું બહુ વ્યવસ્થિત રીતે આયોજન આપણે આની અંદર કરેલું છે. આ ઉપરાંત સાહેબ પાંચ મોક ટેસ્ટ તમને આ કોર્સની અંદર મળશે, બરાબર? એટલે કે સિલેબસ મુજબની તમને ફૂલ પાંચ મોક ટેસ્ટ મળશે. આ ઉપરાંત સાહેબ વીકલી ટેસ્ટ તો હશે જ, બરાબર? વીકલી આયોજન છે, દર વીકના અંતે રવિવારના દિવસે અહીંયા ટેસ્ટ હશે. આગળની એની ચર્ચા હમણાં કરીએ. પચાસ માર્કની વીકલી ટેસ્ટ હશે. આ ઉપરાંત સાહેબ અનુભવી ફેકલ્ટીની ટીમ છે આપણી, બરાબર? હવે કોર્સની વાત કરીએ તો જો તમે આ કોર્સ ખરીદવા માંગતા હોય, આયોજનની હું હમણાં વાત કરું ભાઈ કઈ રીતનું આપણું આગામી આયોજન છે. કોર્સ ખરીદવા માંગતા હોય તો એની આપણે ત્રણ પ્રકારની વેલિડિટી કરી છે. ત્રણ મહિનાના કોર્સની પ્રાઇસ આપણી કેટલી છે? નવસો ને નવ્વાણું રૂપિયા, બહુ સસ્તું છે સાહેબ. એ જ રીતે છ મહિના માટે સાહેબ ચૌદસો નવ્વાણું રૂપિયા. કેમ કે ઘણા વિદ્યાર્થી એવા હોય જેને ખ્યાલ છે એક્ઝામ હમણાં આવવાની નથી, મારે સીસી પતે પછી આની હું તૈયારી શરૂ કરી, મારે રિવિઝનમાં ટાઈમ બહુ જોવે છે, કદાચ હું ત્રણ મહિનાનો કોર્સ લઉં પછી મારે કોર્સ લેવો હોય તો મને ત્યારે તકલીફ પડશે. તો એવા વિદ્યાર્થીઓ માટે છ મહિના પણ અવેલેબલ છે, ચૌદસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. બાર મહિના માટે આ કોર્સની પ્રાઇસ છે નવ્વાણું ઓગણીસો ને નવ્વાણું રૂપિયા. આ કોર્સ ક્યાંથી મળશે? તો સાહેબ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, Vishal Khodifad એપ ડાઉનલોડ કરો, એની અંદર તમને એક પ્રીમિયમ કોર્સની અંદર ફોલ્ડર દેખાશે સહાયક junior clerck, amc સહાયક junior clerck. ક્લિયર? ચાલો હવે આ કોર્સની અંદર આપણે કઈ રીતે આગળ વધશું સાહેબ? વિશેષતા કહીએ તો સાહેબ amc સહાયક જુનિયર ક્લાર્કના બધા ટોપિકનો સમાવેશ આમાં થશે. એનો અર્થ એવો થયો કે સાહેબ યોજના છે ને તો યોજના આપણે બાકી મૂકવાની નથી, કરંટ છે તો કરંટે આમાં બાકી મૂકવાની નથી. કોઈ એવો ટોપિક નહીં હોય કે જે આની અંદર ન હોય.
પહેલા જ તે અઠવાડિયાથી લઈ અને અંતિમ અઠવાડિયા, એટલે કે ભાઈ પહેલાથી લઈને બારમા અઠવાડિયા સુધીનું સચોટ આયોજન છે. છેલ્લે છ દિવસનું આપણે એક પ્લાનિંગ એવું પણ રાખ્યું છે કે ત્યારે રિવિઝન કરી શકીએ. અમદાવાદ સિટી એએમસી એકાઉન્ટિંગ અને ઓડિટિંગ વિષયમાં સરળતાથી સમજૂતી. ઘણા વિદ્યાર્થીને કેવું હોય, એકાઉન્ટ જેના માટે નવું હોય, ઓડિટિંગ જેના માટે નવું હોય, સાહેબ અઘરો ટોપિક જ નથી, પણ આપણે કરેલો ન હોય એટલે આપણને અઘરો લાગતો હોય, તો સાહેબ એને બહુ સરળ શૈલીમાં અહીંયા સમજાવવામાં આવશે. આ ઉપરાંત દરેક વિષયના લેક્ચરની પીપીટી છે એ પણ તમને અહીંયા મટીરિયલ સ્વરૂપે એટલે કે પીડીએફ સ્વરૂપે મળશે. આ ઉપરાંત સમયાંતરે ડાઉટ ક્લિયરિંગ સેશન હશે. આ ઉપરાંત સાહેબ રિવિઝન લેક્ચરનો સવિશેષ સમાવેશ હશે. એટલે કે સાહેબ મેં વાત કરી એમ કે આપણે રિવિઝન લેક્ચર પણ આની અંદર હશે. એટલે એન્ડ ટાઈમે હવે તમારી પાસે ત્રણ ચાર દિવસ હોય તો શું કરવું સાહેબ, રિવિઝન લેક્ચર જોઈ લો અને એક્ઝામ દેવા જતા રહ્યો. આ ઉપરાંત ફેકલ્ટી દ્વારા તૈયાર થયેલ વીકલી અને મંથલી ટેસ્ટનું પણ આયોજન હશે. વીકલી ટેસ્ટ હશે દર રવિવારે હશે, પચાસ માર્કની હશે. મંથલી ટેસ્ટ હશે આપણે ચાર વીક પછીના દિવસે હશે. નવા અભ્યાસક્રમ મુજબ આની અંદર પાંચ મોડલ પેપર આપવામાં આવશે. એવું જરૂરી નથી પાંચ જ તે, બરાબર, વધારે હશે તો વધારે પણ આપશો, આઠ દસ, તમારે જેટલી પ્રેક્ટિસ કરવી હોય એટલા મોડલ પેપર આની અંદર મળશે. પછી એવું નહીં કે સાહેબ તમે કીધું તો પચાસ આપો, પચાસ નહીં ભાઈ, અહીંયા પાંચ છે તેના પંદર સુધી હું આપી શકીશ, બરાબર. ચાલો આગળ વાત કરીએ, પ્લાનિંગ કઈ રીતનું હશે? તો સાહેબ અહીંયા વીકલી પ્લાનિંગ હશે. પહેલું વીક જે છે આપણું, આ પહેલું વીક ક્યારથી શરૂ થશે? તો સાહેબ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એપ્લિકેશનની અંદર આપણને પહેલા તો ત્રણ પ્રકારના ફોલ્ડર દેખાશે. આ ત્રણ પ્રકારના ફોલ્ડરની અંદર પહેલા એક હશે વીકલી પ્લાનિંગ, બરાબર, આ વીકલી પ્લાનિંગ હશે. બીજું ફોલ્ડર હશે એએમસી વિશેષ, અને ત્રીજું ફોલ્ડર હશે એ જે હશે એકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગનું. તો આ ત્રણ ફોલ્ડર છે. આ ત્રણ ફોલ્ડરની અંદર જશો એટલે એમાં વીકલી પ્લાનિંગની આપણે વાત કરવાની છે. આની અંદર એએમસી નો જે મુદ્દો છે આની અંદર આવશે અને આ જ ફોલ્ડરની અંદર એકાઉન્ટિંગ અને ઓડિટિંગનો મુદ્દો આવશે. જે ચર્ચા મારે કરવાની છે એ વીકલી પ્લાનિંગની. તો આપણું પહેલું વીક છે ઓગણત્રીસ એપ્રિલ, એટલે આવનારા સોમવારથી શરૂ થાય. આ કોર્સ સોમવારે લોન્ચ થાય છે. ઓગણત્રીસ થી ચાર મે સુધીનું આપણું વીક હશે. સાહેબ વીકમાં તો સાત દિનો આવે, તમે કેમ છ જ લીધા આમાં? તો સાહેબ છ દિવસ માટેના વીડિયો આમાં હશે. સબ્જેક્ટ તો સાહેબ અમારી અનુકૂળતા આની અંદર મૂકેલા હશે, બરાબર, જે આપણે પ્રાયોરિટીમાં હશે એવા વિષય પ્રાયોરિટીમાં રહેશું. એટલા માટે જ આપણે આ બે વિષયના ફોલ્ડર જ અલગ રાખ્યા છે. જેમ રેકોર્ડિંગ થતું જશે એમાં બે વિષય અકાઉન્ટિંગ અને ઓડિટિંગ અને અમદાવાદ સિટીનો જે ખ્યાલ છે એ મળતો રહેશે. આ વીકલી પ્લાનિંગની અંદર તમને સબ્જેક્ટ આપવામાં આવશે. પાંચ મે વીકની અંદર જે ભણ્યા હશો, એટલે કે રવિવાર આવતો હશે, આ દર રવિવારની કંઈક વાત હશે, એટલે કે આપણો સાતમો દિવસ હશે. તો આ સાતમા દિવસે આપણી એક ટેસ્ટ હશે.
ત્યારબાદ સાહેબ બીજું વીક છ મે થી શરૂ થશે, અગિયાર મે એ પૂરું થશે. બારમાં બાર મે ની અંદર આ જે વીક હશે એની એક ટેસ્ટ હશે. ત્યારબાદ સાહેબ ત્રીજું વીક શરૂ થશે તેર થી લઈ અઢાર તારીખ સુધી અને ઓગણીસ મે આની એક ટેસ્ટ હશે. તો આ રીતે આપણો આખો વીકલી પ્લાનિંગ છે. ચાલો, એ જ રીતે પાંચમું વીક હોય, છઠ્ઠું વીક હોય, સાતમું વીક હોય, આઠમું વીક, આ જ રીતે બારમો વીક છે એ આપણું વીસ જુલાઈના રોજ પૂરું થશે. ઓકે, તો અહીંયા બારે બાર વીક આપણા પૂરા થશે ને એકવીસ જુલાઈએ આપણી ફાઇનલ ટેસ્ટ હશે. ત્યારબાદ સાહેબ એક રિવિઝન વીક, એટલે એમાં જરૂર લાગે તો સાત દિવસ કે આઠ દિવસ, બરાબર, અહીંયા બધા સબ્જેક્ટનું અલગથી રિવિઝન આપેલું હશે. અથવા તો એવું કંઈક પ્લાનિંગ કરશું કે રિવિઝનની અંદર બધા સબ્જેક્ટ છે એ તમારા ઓછા ટાઈમમાં કવર થઈ જાય, એટલે પહેલેથી જ રેકોર્ડેડ આપી દેશું, એટલે તમને એન ટાઈમે રિવિઝન કરવું હોય તો અઠવાડિયા સુધી રાહ જોવી પડે નહીં. ચાલો, ત્યારબાદ વાત કરીએ સાહેબ ફેકલ્ટીની. કયા ફેકલ્ટી કયો સબ્જેક્ટ ભણાવવાના છે? સાહેબ આ વ્યક્તિ છે જે ઓળખો જ છો તમે, એટલે કે મારા દ્વારા તમને અહીંયા ગણિત ભણાવવામાં આવશે, રિઝનિંગ ભણાવવામાં આવશે, સાહેબ એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ ભણાવવામાં આવશે. આ ઉપરાંત અમદાવાદ વિશેષ, એટલે કે એની અંદર એએમસીના ટોપિક હોય તોય ભલે અને અમદાવાદ સિટીના કોઈ ફેક્ટ હોય એ પણ ભલે, હું હાવ ઝીણવટપૂર્વક ભણાવીશ. તમને ક્યારેક એવું થાય ને કે સાહેબ કદાચ કરિયાણાની દુકાન અમદાવાદમાં પહેલા કોની હતી, હું કહી દઈ તમને, ભલે ન પૂછાવાનો હોય હું કહી દઈ. હું કોમેન્ટ તો કોર્સમાંય નહીં કરું, લાઈવમાંય નથી કરતો, એટલે કોઈ કોમેન્ટ નહીં કરું, પણ એ કોમેન્ટની જગ્યાએ એક બે મુદ્દા એવા આપી દે કે તમને મજા આવે, બરાબર. ચાલો, ત્યારબાદ સાહેબ યાજ્ઞિક સાહેબ જે તમને બંધારણ અને એકાઉન્ટિંગ અને ઓડિટિંગ, સાહેબ આ બે સબ્જેક્ટ જે તમને તકલીફમાં મૂકતા હોય એની ઝીણવટપૂર્વક અને સરળ રજૂઆત અહીંયા કરવાના છે. ત્યારબાદ સાહેબ ગુજરાતની ભૂગોળ સુરત સાહેબ દ્વારા ગુજરાતની ભૂગોળ લેવામાં આવશે. ત્યારબાદ સાહેબ ગુજરાતી વ્યાકરણ મેહુલ પટેલ સાહેબ ગુજરાતી વ્યાકરણ લેશે. ત્યારબાદ સાહેબ ગુજરાતનો વારસો ભવ્યા શાહ મેડમ છે એ ગુજરાતનો વારસો લેશે. ત્યારબાદ હિરલ મેમ ગુજરાતનો ઇતિહાસ લેશે. ત્યારબાદ વાત કરીએ અલ્પેશ પટેલ સાહેબ કે જે તમારું કોમ્પ્યુટર વિષય છે એ લેવાના છે. ત્યારબાદ અંગ્રેજીની વાત કરીએ તો હું નામ જાહેર નથી કરતો, એક એક્સપર્ટ ફેકલ્ટી છે આપણા, એ અંગ્રેજી ગ્રામર લેવાના છે. ચાલો, તો આ વાત હતી આપણી આખા આયોજનની અને આપણા આખા પ્લાનિંગની. તો અહીંયા આપણું જે પ્લાનિંગ હતું હવે તમને ખ્યાલ આવ્યો હશે કે સાહેબ એએમસી સહાયક જુનિયર ક્લાર્કનો જે કોર્સ છે એ અત્યારે આપણે એપ્લિકેશનની અંદર લાઈવ મુકાઈ ગયો છે અને આ કોર્સની અંદર આયોજનબદ્ધ બધા લેક્ચર તમને આની અંદર મળી જશે. તો જે લોકો આ કોર્સની અંદર જોડાવા માંગતા હોય એ લોકોએ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, ત્યાંથી Vishal Khodifad એપ ડાઉનલોડ કરવાની છે અને ત્યારબાદ સાહેબ અલગ અલગ વેલિડિટી છે અહીંયા, ત્રણ મહિના હોય, છ મહિના હોય, બાર મહિના હોય, આ અલગ અલગ વેલિડિટી છે. કોઈને ત્રણ મહિનાનો કોર્સ લેવો તો તમારે નવસો નવ્વાણું, એ જ રીતે છ મહિનાનો કોર્સ લેવો ચૌદસો નવ્વાણું, આ ઉપરાંત બાર મહિનાનો કોર્સ લેવો હોય તો ઓગણીસો ને નવ્વાણું રૂપિયામાં આ કોર્સ મળવા પાત્ર છે. કોઈ વિદ્યાર્થીને કંઈ કોર્સ બાબતે ક્વેરી હોય તો તમને હેલ્પલાઇન નંબર અહીંયા આપી દઉં છું, ત્રાણું અઠ્યાવીસ આડત્રીસ પંચોતેર પાંત્રીસ.
આ એક નંબર છે. આ ઉપરાંત કંઈક બીજી માહિતીની જરૂર હોય, બરાબર, તો આ મારો પર્સનલ નંબર છે, તો આના ઉપર પણ તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો, બરાબર. એક વખત ન ઉપાડો બીજી વખત નહીં કરતા હો. હું પછી કરીશ મારા રીતે. તો અહીંયા આપણે જે ચર્ચા કરી આ કોર્સની, આ કોર્સમાં જોડાશો એટલે તમને ખ્યાલ આવશે કે બહુ સરળ રજૂઆત દ્વારા જ આપણે આ બધા અઘરા ટોપિકને સરળતાથી ભણવાના છે. તો જે લોકો આ કોર્સમાં જોડાવા માંગતા હોય એ આજે જ Vishal Khodifad એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાંથી આ તમને ગમતો કોર્સ ગમતી વેલિડિટી માટે લઈ શકો છો. ઓકે, ચાલો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.